પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થાસમા ધાર્મિક સ્થળો આવેલા છે. તેમાં પણ કુણઘેર રોડ ઉપર આવેલ શ્રી સાઈબાબા સંસ્થાન સંચાલિત સાઈબાબાનું સ્થાનક પાટણ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આસ્થાના પ્રતીક સમૂહ બની રહ્યું છે. ત્યારે શ્રી સાઈબાબા સંસ્થાન સહિત સાઈ ભક્તો દ્વારા દર વર્ષે શ્રી સાઈબાબાનો પાટોત્સવ ધામધૂમપૂર્વક વિવિધ ધાર્મિક કાર્યક્રમો થકી ઉજવવામાં આવતો હોય છે. ત્યારે કુણઘેર રોડ ઉપર આવેલ શ્રી સાઈબાબા સંસ્થાનનો એકવીસમો પાટોત્સવ સાઈ ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. તો એકવીસમા પાટોત્સવને લઈને મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં એકવીસમા પાટોત્સવને લઈને મંદિર પરિસર ખાતે કાકડ આરતી, મહાઅભિષેક, ધ્વજ આરોહણ, મધ્યાહન આરતી, યજ્ઞ સહિત પાલખી યાત્રા અને સેજા આરતી જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મંદિર પરિસરને એકવીસમા પાટોત્સવને લઈને સુંદર રોશનીથી શણગારવામાં આવતા હાઈવે પર આ મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો મોટી સંખ્યામાં સાઈ ભક્તોએ બાબાના દર્શનની સાથે યજ્ઞ, પાલખી યાત્રા, કાકડ આરતી અને એકવીસમા પાટોત્સવને લઈને સાંઈબાબા સંસ્થાનના ટ્રસ્ટી મંડળ અને સાઈ ભક્તો દ્વારા કેક કાપીને એકવીસમા પાટોત્સવને યાદગાર બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.
પાટણ કુણઘેર રોડ ઉપર આવેલા સાંઈબાબાના મંદિરની અંદર તારીખ નવ ત્રણ બે હજાર ત્રણમાં પ્રતિષ્ઠિત થયેલા ભગવાન શ્રી સદગુરુ સ્વરૂપ સાંઈનાથ મહારાજનો આજે એકવીસમો પાટોત્સવની ઉજવણી ધૂમધામ અને માંગલિક પ્રસંગોથી કરવામાં આવી, જેમાં પ્રાતઃકાલે સવારે સાડા પાંચ કલાકે બાબાની કાકડ આરતી કરી અને દિવસનો મંગલમય પ્રારંભ કરી ભગવાનને, ત્યારબાદ અભિષેક, સવારે આઠ કલાકે દ્વારિકામાઈની આરતી, દસ કલાકે યજ્ઞનો પ્રારંભ, ત્યાર પછી યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને સાંજે બરાબર છ કલાકે પાલખી યાત્રા કરી અને ભગવાનની એકસો આઠ દીવાની આરતી અને ભજન સંધ્યા ઇત્યાદિ કર્મ ઇત્યાદિ કાર્યક્રમો આજના આ શુભ અવસરે ઉજવવામાં આવ્યા. અને પાટણની ધર્મપ્રેમી જનતાને અહીંયા ખૂબ સ્વાગતભેર સર્વને આનંદ ઉત્સવ માટે નિમંત્રિત કરી અને સાંજે પાંચ કલાકથી પ્રસાદનું પણ આયોજન સાંઈબાબા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું હતું. આ રીતે આજના દિવસના આ માંગલિક પ્રસંગોની ઉજવણી આ સાંઈબાબા મંદિરની અંદર ટ્રસ્ટીગણ તથા સમસ્ત ભક્તગણ સાથે મળી અને કરવામાં.
જય સાંઈરામ. સાંઈબાબાનો પાટોત્સવ, એકવીસમો મહોત્સવ પાટોત્સવ મનાવવામાં આવે છે. પાટણમાં કુણઘેર ઉપર સાંઈબાબાનું મંદિર આવેલ છે, તે એકવીસમો પાટોત્સવ મનાવવામાં આવે છે. એ નિમિત્તે સવારે પાંચ વાગે કાકડ આરતી થાય છે, સાડા પાંચ વાગે અભિષેક અને સવા આઠ વાગે દ્વારિકામાં આરતી થાય છે. દસ વાગે બાબાનો વિષ્ણુ યજ્ઞ થાય છે અને એક વાગે પૂર્ણાહુતિ થાય છે. સાંજે પાલખી યાત્રા નીકળે છે પાટણમાં અને સાંજે પ્રસાદ પણનું આયોજન કરેલ છે અને પછી ત્યારબાદ ભજન સંધ્યા પણ રાખેલ છે. ત્યારબાદ બાબાની સેજા આરતી પણ રાખેલ છે. સર્વે ભક્તો દર્શન કરે છે અને પ્રસાદનો લાભ લે છે.